નમસ્કાર પ્રિય મિત્રો, હંમેશા આ વિશ્વાસ રાખો કે આવનારો સમય ગઈકાલ કરતાં વધુ સુંદર અને ઉત્કૃષ્ટ હશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે વૃષભ રાશિ વિશે વાત કરીશું. જાણીએ કે 23 20 ઓક્ટોબર 1925 ગુરુવારનો દિવસ આપ માટે કેવો રહેશે. આગામી સમયમાં વૃષભ રાશિના જાતકોને કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને કઈ સારા સમાચાર તેમનું રાહ જોઈ રહ્યા છે, તેનું સંપૂર્ણ વર્ણન આજે તમને મળશે. મિત્રો, આ વિડીયોમાં અમે વિગતે જણાવીશું. તમારું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને કારકિર્દીમાં શું પ્રગતિ થશે અને પ્રેમજીવન તથા આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. ચાલો આજેનું સંપૂર્ણ રાશિફળ વિગતે જાણીએ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે ગુરુવાર છે. આ દિવસ ભગવાન વિષ્ણુજીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટ બોક્સમાં લખો જય વિષ્ણુમન. ભગવાન વિષ્ણુ આપની દરેક મનોકામના પૂર્ણ કરે તેવી શુભકામના. વિડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં. જો તમે ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવા વિડિયોની માહિતી તમને સૌ પ્રથમ મળે. આજનો પંચાંગ 23 ઓક્ટોબર 2025 ગુરુવાર. આજે તૃતીયા તિથિ છે અને વિશાખા નક્ષત્રનું પ્રભાવ રહેશે. ચંદ્રમા શુક્લ પક્ષમાં ગોચર કરી રહ્યો છે. સૂર્યોદય સવારે 6:26 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 5:44 વાગ્યે રહેશે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે 11:43થી બપોરે 12:28 સુધી. જો તમે કોઈ મહત્વનું કામ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય સૌથી ઉત્તમ રહેશે. જ્યારે આજનો અશુભ સમય અથવા રાહુકાલ રહેશે સાંજે 5:18થી 6:12 સુધી. આ દરમિયાન કોઈ શુભ કાર્ય શરૂ કરવાથી બચો. આજનો લકી નંબર છે 5 અને શુભ રંગ રહેશે પીળો અને જાંબલી, પર્પલ. હવે જાણીએ આજનું વૃષભ રાશિફળ. આજે તમે ઘણી દિશાઓમાં આકર્ષિત અનુભવો છો અને નિર્ણયો લેવા મુશ્કેલ લાગી શકે છે. મનમાં ઉલઝણો વધશે, જેના કારણે યોગ્ય નિર્ણય લેવામાં થોડી અડચણ થશે. તેથી દરેક પગલું વિચારપૂર્વક ભરો, કારણ કે તમારી ભાવનાઓ આજે તમારા નિર્ણયો પર અસર કરી શકે છે.
કોઈ પ્રવાસ દરમિયાન તમને આત્મિક શાંતિ અને માનસિક સંતોષ મળશે. મનમાં જૂની યાદો તાજી થશે. માતાપિતા અથવા બાળકોને આજે તમારી સંભાળ અને સહકારની જરૂર પડશે. એટલા માટે ઘરની જવાબદારીઓ પર ધ્યાન આપો, તેનાથી ઘરમાં શાંતિ અને ભાગ્યનો સાથ બંને મળશે. આજે મિત્રો સાથે મળવા જમવા અને ફરવા ફરવાનો અવસર મળશે. તમે કોઈ પાર્ટી કે કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તમારું લક્ષ્ય ભૂલશો નહીં અને અનાવશ્યક વાતો કે વિવાદોથી દૂર રહો, કેમ કે તેનાથી કોઈની લાગણી દુભાઈ શકે છે. આજે તમારી ઊર્જા થોડી ઓછી લાગી શકે છે, પરંતુ નસીબ તમારો સાથ આપશે. ખર્ચમાં વધારો શક્ય છે, તેથી અનાવશ્યક ખર્ચથી બચો અને કોઈ પાસેથી ઉધાર ન લો, નહીંતર આગળ મુશ્કેલી થઈ શકે છે. વ્યવસાય અથવા ધંધામાં તમારી યોજનાઓ ઝડપથી આગળ વધશે, જેના કારણે ખુશી થશે. સસરા પક્ષ અથવા કોઈ નજીકના સગા તરફથી સારા સમાચાર મળી શકે છે. હાલાકી, પરિવારના કોઈ સભ્યની તબિયત અચાનક બગડવાથી ચિંતા વધી શકે છે અને આ કારણે આર્થિક ખર્ચ પણ થશે. આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ મળશે, પણ માનસિક દબાણ અને તાણ અનુભવાઈ શકે છે. સામાજિક રીતે તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરી શકો છો, જેથી તમને આંતરિક સંતોષ મળશે. કોઈ સરકારી યોજનામાં આજે આપણે તમારા દિવસની ખાસ ભવિષ્યવાણીઓ વિશે વાત કરીશું. નોકરી કરતા લોકો પર આજે કોઈ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જેના કારણે થોડું માનસિક દબાણ અનુભવાઈ શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય ખૂબ ફાયદાકારક સાબિત થશે. આજે તમારી પ્રભાવશાળી અને ઉચ્ચ હોદ્દા ધરાવતા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે ભવિષ્યમાં લાભદાયક તકોના દ્વાર ખોલી શકે છે. સાથે જ નવું ઘર અથવા સંપત્તિ ખરીદવાની શક્યતા પણ દેખાઈ રહી છે. હાલાકે રસ્તામાં થોડા અવરોધ આવશે, પરંતુ તમે તમારી જરૂરિયાતો અને લક્ષ્યો હાંસલ કરવામાં સફળ રહેશો. ભાઈઓ સાથેના સંબંધોમાં પ્રેમ અને સમજદારી વધશે અને જૂની ગેરસમજીઓ પણ દૂર થઈ શકે છે. ઘરના કોઈ અવિવાહિત સભ્ય માટે સારું સંબંધ પ્રસ્તાવ આવવાની શક્યતા પણ છે. આજનો દિવસ નવા વિચારો, આત્મવિશ્વાસ અને સ્વાભિમાનથી ભરેલો રહેશે. પરિવારના મોટાઓ સાથે વાતચીત આનંદદાયક રહેશે અને બાળકો તરફથી શિક્ષણ સંબંધિત સારી ખબર મળી શકે છે.
પરિવારનું વાતાવરણ શાંત અને સુખમય રહેશે. પૈસાના મામલામાં નવા અવસરો દેખાઈ રહ્યા છે, પરંતુ ધ્યાન રાખો, દરેક નિર્ણય વિચારપૂર્વક લો. જૂના કુટુંબના મતભેદો પણ દૂર થઈ શકે છે, જેથી સંબંધોમાં મજબૂતી આવશે. તમારી વિચારશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતા તેજ રહેશે. ઉન્નતિ અથવા નવી નોકરીના સંકેત પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. કાર્યસ્થળ પર તમે તમારી રચનાત્મક વિચારધારા અને નેતૃત્વ ક્ષમતાથી સૌને પ્રભાવિત કરશો. તમને ટીમમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાનો મોકો મળી શકે છે. કોઈપણ પડકારનો સામનો ધૈર્ય અને સમજદારીથી કરો, સફળતા નિશ્ચિત છે. પ્રેમ જીવન. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. જીવનસાથી સાથે ઘરેલું બાબતો અથવા જવાબદારીઓને લઈને હળવી નોકઝોક થઈ શકે છે. તમારા વ્યસ્ત જીવનમાંથી થોડો સમય પરિવાર માટે કાઢવો જરૂરી રહેશે. ક્યારેક આપણે કોઈ સંબંધને ફક્ત એટલા માટે જ ખેંચીએ છીએ કે તે લાંબા સમયથી ચાલતો આવ્યો હોય, પરંતુ જો તેમાં સ્થિરતા ન હોય તો તમારા હૃદયની વાત સાંભળવી યોગ્ય રહેશે. તમને ક્યારેય નબળા ન સમજશો. જો તમે તમારું મન મજબૂત બનાવશો તો કોઈ પણ મુશ્કેલ સંબંધમાંથી બહાર આવીને ઉત્તમ જીવન તરફ આગળ વધી શકશો. આ સમયે તમને તેમની મદદ મળશે જેમણે પહેલા તમારા જીવનમાં સકારાત્મક ભૂમિકા ભજવી હતી. રોમેન્ટિક સંબંધમાં ગરમાવો જાળવવા માટે તમારી પહેલ અને સંવાદ ખૂબ જરૂરી રહેશે. તમે એવા લોકોની સંગતમાં રહેવાનું પસંદ કરશો જેઓ સાથે તમારા વિચારો અને સ્વભાવનું સુમેળ બેસે છે. ઘરના મરામત કે સુધારાના કાર્યો પર ધ્યાન આપવું પડશે. સાથી અથવા મિત્રો સાથે ફરવા કે બહાર જવાની યોજના પણ બની શકે છે. આજે તમારા દિલની દરેક વાત ખુલ્લેઆમ તમારા જીવનસાથી સાથે શેર કરો અને તેમને કહો કે તેઓ તમારા જીવનમાં કેટલા ખાસ છે. તેનાથી તમારું બંધન વધુ મજબૂત બનશે. કરિયર. હવે વાત કરીએ તમારા કરિયરની. જે લોકો પોતાના કાર્યમાં સ્થિરતા અને શાંતિ ઈચ્છે છે, તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારી માતા અથવા માતા સમાન કોઈ વડીલ સ્ત્રીનું ખાસ ધ્યાન રાખો. માટી, પાણી અથવા પ્રકૃતિ સંબંધિત કામોથી તમને સંતોષ અને આર્થિક લાભ મળશે. ઘરના મરામત અને ઘરેલું કામોમાં વ્યસ્તતા રહેશે. જૂના મિત્રો સાથે ફરીથી સંપર્ક સ્થાપિત થઈ શકે છે અને પાર્ટીઓ અથવા સોશિયલ કાર્યક્રમોમાં ભાગ લેવાનો મોકો પણ મળશે. તમારી ઊર્જા કેન્દ્રિત રાખો અને તમારા લક્ષ્યો પર ધ્યાન આપો. થોડું થાક અથવા આળસ અનુભવાઈ શકે છે, તેથી આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
યાદ રાખો, સફળતા આપમેળે મળતી નથી, તેને મહેનત અને લગનથી મેળવવી પડે છે. તમને લાંબા સમયથી સહકર્મીઓનો સહકાર મળતો આવ્યો છે, હવે તેમને મદદ પરત આપવાનો મોકો છે. ટીમવર્કમાં સહકાર આપવાથી તમારી લોકપ્રિયતા અને પ્રતિષ્ઠા વધશે. શક્ય છે કે આજે તમને મોડી રાત્રે સુધી કામ કરવું પડે, પરંતુ તે તમારી પ્રગતિ માટે ફાયદાકારક સાબિત થશે. વ્યવસાયમાં કોઈ નવો પ્રોજેક્ટ અથવા સોદો શરૂ થઈ શકે છે. ફાયદાના નવા મોકા પણ મળશે, પરંતુ કર્મચારીઓના પ્રયત્નોને અવગણશો નહીં. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે, તેમને સારા અવસર મળી શકે છે. ઓફિસનું વાતાવરણ પણ સકારાત્મક અને સંતુલિત રહેશે. આરોગ્ય. હવે વાત કરીએ તમારા આરોગ્યની. આજે માનસિક તણાવ ઓછો રહેશે અને મન શાંત અને ખુશ રહેશે. શારીરિક રીતે પણ તંદુરસ્તી સારી રહેશે, જો કે થોડું માથાનો દુખાવો કે થાક અનુભવાઈ શકે છે, જે ઝડપથી દૂર થઈ જશે. યોગ અને ધ્યાનનો અભ્યાસ તમને આરામ આપશે. સંતુલિત આહાર લો અને રોજ વ્યાયામ કે યોગાભ્યાસ કરતા રહો. આજનો ઉપાય. આજે ગાયત્રી મંત્રનો જપ કરો, જેનાથી મનને શાંતિ અને સકારાત્મક ઊર્જા મળશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ અને સફળ રહે. રાધે રાધે મિત્રો.